તમારા નામથી શરૂઆત.
જયેશ કુમાર ધીરલાલ અકબરી, ગામ અરણી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. આજે સાત તારીખે જ્યારે નિકાસબંધી પર પ્રતિબંધ, નિકાસબંધી કરી ત્યાર પછી સાતસો આઠસો રૂપિયામાં વેચાતી ડુંગળી આજે બસો ત્રણસો રૂપિયામાં પણ લેવા કોઈ આવતું નથી. આજે લણેલી અમે સાત ટ્રેક્ટર લણેલી ડુંગળી, એટલે કે લગભગ સાતસો થી આઠસો માં ડુંગળી, લણેલી ડુંગળી સાતસો રૂપિયામાં વેચેલી ડુંગળી આજે અમે રોડ પર ફેંકવા માટે મજબૂર થઈ રહ્યા છીએ. ત્યારે આજ ગામડે ગામડેથી દેશભરની અંદર જ્યારે ખેડૂતો ડુંગળી પકવતા ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, ત્યારે આજે રોડ ઉપર ઉતરી આવ્યા છે. મજબૂરી છે ખેડૂતોની, કોઈ શોખ નથી, આ કોઈ રાજકારણ નથી, બરાબર છે. આવનારા સમયની અંદર જો આ નિકાસબંધી દૂર કરવામાં નહીં આવે તાત્કાલિક ધોરણે, આ કલાકની અંદર થાય તો દોઢ કલાક ન કરે એવી આ સરકાર ઉપર અમારી માગણી છે. અને જો આ નિકાસબંધી દૂર નહીં થાય તો આવનારા સમયની અંદર દિલ્હીની અંદર અમે લાખો ખેડૂતો ધરણા કરી અને દરેક સંસદની અંદર પ્રધાનમંત્રીના નિવાસસ્થાને અમે દેખાવ કરશું એવી અમારા ખેડૂતોની માગણી છે.